Hello friends, welcome back to my channel. કોબીના તો ઘણા નાસ્તા બનાવ્યા હશે, પણ એકવાર કોબીનો આ નાસ્તો બનાવજો, ખૂબ જ ભાવશે બધાને. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ શેર કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો, કોબીને આપણે ક્રશ કરી લીધી છે મિક્સર જારની અંદર. બે વ્યક્તિ માટે બનાવું છું એટલે મેં એ રીતનું માપ લીધું છે. અહીંયા આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. ધાણા ઉમેર્યા પછી લીલું લસણ ઉમેરીશું. લીલા લસણથી કોબીના પરાઠાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આજે આપણે કોબીના પરોઠા બનાવવાના છે. એકદમ સરળ રીતે કોબીના પરોઠા બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સ્વાદ અનુસાર આપણે અહીંયા મીઠું ઉમેરીશું, મસાલા ઉમેરી દઈશું. તો મસાલામાં આપણે ધાણા જીરું પાવડર લીધો છે અને હિંગ અને હળદર, આટલી જ વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. વધારે વસ્તુનો પણ ઉપયોગ નથી કર્યો, તો પણ પરોઠા એટલા જ ટેસ્ટી લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે અહીંયા એક વાટકાથી થોડો ઓછો ચણાનો લોટ ઉમેરીશું અને એક વાટકા જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. લોટ બાંધતી વખતે જો લોટ ઓછો પડશે તો આપણે થોડો એવો ઘઉંનો લોટ ફરી ઉમેરી દઈશું. મોણ માટે અહીંયા આપણે તેલ ઉમેરી દઈશું. તમે ઘીનું પણ મોણ આપી શકો છો. બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. કોબીમાંથી પાણી નીકળે છે એટલે એ જ પાણીથી આપણે પહેલાં લોટ બાંધી લેશું. જરૂર પડશે તો આપણે લાસ્ટમાં પાણી ઉમેરીશું. તો અહીંયા કોબીમાંથી ઘણું પાણી નીકળે છે એટલે તમે જોઈ શકો છો, લોટ આસાનીથી બંધાઈ જશે. મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોનું નોટિફિકેશન ટાઈમ. તો અહીંયા જે પરોઠાનો લોટ છે એ આપણે થોડો કઠણ રાખીશું, જેટલો આપણે નોર્મલ બાંધતા હોય એના કરતાં, કેમ કે કોબીમાંથી પાણી નીકળે છે એટલે લોટ ઢીલો થતો જશે જ્યારે આપણે પરોઠા વણીશું ત્યારે.
મળી રહે.
અહીંયા થોડો લોટ ઘટ્યો છે એટલે આપણે થોડો ઘઉંનો લોટ ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું, લોટને બાંધી લેશું અને ઉપર તેલ લગાડી દેશું અને હવે આપણે પરોઠા વણવાની તૈયારી કરી લઈએ. તો છે ને એકદમ સરળ રેસીપી. વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરજો, આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. હવે આપણે જે રીતે બાકીના પરોઠા વણતા હોય, રોટલી વણતા હોય એ જ રીતે આપણે વણી લેશું. આસાનીથી વણાઈ જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતે આપણે પરોઠાને વણી લેશું. તમારે જેટલું જાડું પાતળું રાખવું હોય પરોઠું એ મુજબ તમે રાખી શકો છો. તમારું કોઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો અહીંયા આપણે પહેલાં બધા પરોઠા વણી લેશું અને પછી આપણે એને એકસાથે શેકી લેશું. તમે ઘી અથવા તેલ કોઈ પણમાં શેકી શકો છો. તો અહીંયા આ રીતે આપણે પહેલાં બધા પરોઠા વણીને તૈયાર કરી લઈએ. મારી ગુજરાતી ચેનલ પણ છે જેમાં 10,000 પ્લસ સબસ્ક્રાઈબર છે, જેનું નામ છે કાઠિયાવાડી કિંજલ્સ કિચન. તમે ત્યાં જઈને પણ મારી રેસિપીઝ જોઈ શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને હિન્દી ચેનલ પણ છે, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
અને આ ચેનલને પણ એટલો જ સપોર્ટ કરજો અને આવી જ રીતે તમારી સાથે રેસીપી શેર કરતી રહીશ. તો અહીંયા બંને સાઈડ પરોઠાને સારી રીતે શેકી લેશું અને સાથે આપણે ઉપર અને પરોઠાની નીચે આ રીતે તેલ લગાડી અને પરોઠાને સરસ તેલમાં શેકી લેવાનું છે. અહીંયા મેં વધારે તેલનો ઉપયોગ નથી કર્યો. તો અહીંયા આપણે આ રીતે પરોઠાને શેકી લેશું. તો છે ને એકદમ સરળ અને સિમ્પલ રેસીપી અને ખૂબ જ ઓછા સમયમાં ઓછી વસ્તુએથી તૈયાર થઈ જાય છે. પરોઠા તો આપણે ઘણા બનાવતા હોય છે, પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. અત્યારે સિઝન છે તો બધા લીલા શાકભાજી આસાનીથી બજારમાં મળી જાય છે અને એ ખાવા જોઈએ, હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો નાના છોકરાઓ ના ખાતા હોય તો તમે આ રીતે બનાવીને પણ ખવડાવી શકો છો. આ રીતે બનાવશો ઘરમાં નાનાથી લઈ મોટા સૌને ભાવશે. તો અહીંયા આ જ રીતે બાકીના આપણે પરોઠાને શેકી લઈશું. તમે દહીં સાથે, વઘારેલા દહીં સાથે, સાદા દહીં સાથે, ચટણી સાથે, સોસ સાથે અથવા તો બટેટાના શાક સાથે, કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. તો કોબીના આ પરોઠાની રેસીપી તમને કેવી લાગી? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી શેર કરતી રહીશ.